નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે દસ ત્રણ બે હજાર ચોવીસ. આજે આપણે આવીએ છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માંડવા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે મેહુલભાઈ રાઠોડ. ખેડૂત મિત્રો, આજે પંથક છે એટલે કે સોસિયા પંથક, અને આપણને ખ્યાલ છે કે સોસિયા પંથક છે એ કેરીના પાક માટે છે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. તો એવા જ એક આપણે સોસિયા પંથકમાં જે માંડવા ગામ છે એની અંદર જે છે આપણે મેહુલભાઈએ છે એક આ જબરજસ્ત આખું જે છે એ આંબાના ફિલ્ડમાં છે એ આખું ફિલ્ડ તૈયાર કર્યું છે આપણી જે ઓર્ગેનિક પ્રોડક્ટ આવે પી વન એનાથી. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
મારું નામ છે રાઠોડ મેહુલભાઈ મંજીભાઈ, ગામ માંડવા, તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર.
ગામ તમારું? તાલુકો તળાજા, જિલ્લો ભાવ. મેહુલભાઈ, તમારો મોબાઈલ નંબર આપી દો.
ત્રાણું તેર જીરો નવ્વાણું ચારસો ચોપન.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. મેહુલભાઈ, તમારું જે આ માંડવા ગામ છે, આજુબાજુના દસેક ગામડા છે એટલે કે આખો સોસિયા પંથક છે, એની અંદર મોટા ભાગમાં જે છે એ આપણે આંબાનું વાવેતર છે આપણે, બરાબર છે.
હમ હમ. હા, આંબાનું વાવેતર.
આજે તમારે જે છે આપણે ઊભા આ ફિલ્ડમાં કેટલા અંદાજિત આંબા હશે, કેટલા થળિયા છે?
દોઢસો થળિયા જેવું હશે.
દોઢસો થળિયા જેવું, બરાબર છે.
હા.
બીજો ખાસ આપણે આ સોસિયા પંથક છે કેરીના પાક માટે પ્રખ્યાત છે, તો ખાસ તમારી પાસે એ જાણવાનું છે આની અંદર જે છે આપણો ગોળ ક્યારે આપવાનો હોય છે?
ગોળ એક તો અત્યારે આંબા પૂરા થાય તારે આપી અને એક ચોમાસા પછી આપી છે.
એક ચોમાસા પછી, બરાબર છે.
હા.
બીજો ખાસ એની અંદર પહેલું પિયત ક્યારે આપણે આમાં આપવાનું હોય છે આમાં?
પેલું આંબા પૂરા થાય પછી આપીશ ને ચોમાસા પછી આપી.
હા, ચોમાસું એટલે જ્યારે જે આપણે ફ્લાવરિંગ આવી ગયું હોય એ સમયે જે છે આપણું પહેલું પિયત જે છે આપણે આપતા હોઈએ છે આપણે, બરાબર છે.
હા હા
બીજો ખાસ આની અંદર જે છે આપણે સિજન્ટા કંપનીનો કલ્ટાર વાપરે છે, તો આની અંદર જે છે આપણે વાપરેલું છે એની અંદર,
હા, વાપરેલું છે.
બરાબર. તો એનાથી ફાયદો શું થાય કલ્ટાર વાપરે તો એમાં?
એ છે કે આ આગતર મોર આવે એમ.
બરાબર, અને જેનાથી જે છે આપણને માર્કેટ ભાવ મળી રહે આપણે, બરાબર છે.
હા, મારે.
બીજો ખાસ આની અંદર તમે એક અમારી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન વાપર્યું છે, બરાબર.
હા,
એ કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો હતો?
ચાલીસ એમએલ નાખીને સ્પ્રે કર્યો હતો.
હા, બરાબર છે. હા, તો એનાથી જે છે મેહુલભાઈ આપણને શું ફાયદો થયો છે?
અને એનાથી ફાયદો એ કે જવ જવણું સારું થાય છે એનાથી, અને ખર નથી આવતો એમ.
હા, ખર નથી, ખરવાનું પ્રમાણ ઓછું છે.
હા, ખરવાનું પ્રમાણ ઓછું છે.
અને ચાલુ વર્ષ દરમિયાન છે આપણે કેવું બધાને ફ્લાવરિંગ લાગેલું છે આંબાના પાકમાં?
અત્યારે તો બહુ ઠીક ઠીક છે બધે એમ, બહુ નથી, ખાસ નથી એટલું બધું એમ.
બહુ એટલું ખાસ નથી ને? હા, પણ એ દ્રષ્ટિએ જો તમે આની અંદર આપણે પી વનનો રેગ્યુલર ઉપયોગ કર્યો તો આપણે આ ફિલ્ડમાં આપણને કેવું રિઝલ્ટ મળ્યું છે આપણને?
સારું રિઝલ્ટ મળ્યું છે આમાં.
ખેડૂત મિત્રો, આ વર્ષે આપણને ખ્યાલ છે કે વાતાવરણ પ્રભાવના હિસાબે જે છે એ જેવું ફ્લાવરિંગ જોવે એવા આંબાના પાકમાં આપણને જોવા નથી મળતું, પણ જે મેહુલભાઈએ જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન આવે એનો રેગ્યુલર જે સ્પ્રે કર્યો, આ રિઝલ્ટ આપણે નજર સામું છે. આપ જોઈ શકો છો હા, કે આજે પાસ્તરો જે ફાલ આવ્યો ને એ જોઈ શકો કે જબરજસ્ત લાગ્યો છે. બીજું કે કેરી પણ એટલી બધી લાગવા મળી. બીજું ખાસ ખરવાનું પ્રમાણ કેવું રહ્યું આપણે જે નાની કેરી આવે એ?
એ ઓછું છે ખરવાનું પ્રમાણ આમાં.
બરાબર છે. બીજું ખાસ એની અંદર ક્વોલિટી આપણે પી વન વાપરો એટલે આ કેરીની ક્વોલિટી કેવી થાય છે આપણે?
ક્વોલિટી સારી રહેશે પી વન વાપર્યા પછી.
બરાબર છે. અને તમારી આ કેરી છે એ પ્રખ્યાત છે, બરાબર? તો આનું તમારે બજાર ભાવ અને માર્કેટ ક્યાં આનું?
ભાવનગર, રાજકોટ.
ભાવનગર અને રાજકોટ, બરાબર છે.
હા,
તો કેવો આમ અંદાજ લાગે છે આ વર્ષે કેવા બજાર ભાવ રહે એવું લાગે શક્યતા?
નક્કી નહીં કાંઈ એમ.
હા, ઓછો જે છે ઉત્પાદન છે એટલે એ દ્રષ્ટિએ એવું લાગે છે કે આની અંદર બજાર ભાવ આ વર્ષે છે શક્યતા આપણે લાગે છે કે વધારે રહેશે આની અંદર. ઉમેશભાઈને વિનંતી કરીશ કે આગળ પણ બતાવો. ખેડૂત મિત્રો, જબરજસ્ત છે એ આપણે પીવન દવાનું જે છે શાનદાર પરિણામ આંબાના પાકમાં મળેલું છે કે એકદમ ક્વોલિટી પણ સારી થઈ છે એની અંદર આપણે. બીજું મેહુલભાઈ, આની અંદર કેવા કેવા રોગ જીવાત આવતા હોય છે આમાં?
રોગ જીવાત તો આમાં અત્યારે ગળો આવે છે, તતડીયો એ કે છે, એ બધું આવે છે.
હા, બરાબર. અને એના માટે તમે કઈ દવા વાપરો છો?
એના માટે તો હા, એ વાપરવી છે.
રોગર ને એવી બધી વાપરો છો. ખેડૂત મિત્રો, અત્યારે આપણે ખ્યાલ છે કે જે છે ગળવાનું પ્રમાણ વધારે છે આંબાના પાકમાં, તો એની અંદર જે છે તમે એકતારા વાપરી શકો છો, રોગર વાપરી શકો છો તમે. તો આવી સારી કંપનીની જે દવાઓ લઈને તમે જો એનો સ્પ્રે કરશો તો એની અંદર જે છે આપણે ગળો પણ કંટ્રોલ થઈ જશે. હવે અમારી સાથે ઇરિગેશન વિભાગમાં સાહેબ નોકરી કરે છે, તેઓ પણ સાથે છે, એમને પણ પૂછીએ. સાહેબ, આની અંદર આપને કેવું રિઝલ્ટ મળ્યું છે?
આનું રીઝન તો સારું જ છે ભાઈ સાહેબ. હા હા અને ચાલીસ એમએલ નાખેલું, ચાલીસ એમએલ.
હા, બરાબર છે. કેટલા એમએલ નાખેલું તો આપણે પીવન? ચાલીસ એમએલ, બરાબર છે. તો ચાલીસ એમએલ નાખ્યું તો આપણે જે બીજા પાક જે બીજા ખેડૂત છે, હા સારું છે ને, બીજા ખેડૂત કરતાં આપણું ફિલ્ડ કેવું છે આમાં આપણે?
હા, પાછળના પાક માટે, પાછળના પાક માટેનું સારું છે. હા, સારું છે, સારું.
સારું છે, બરાબર. બીજું ખાસ ખરવાનું પ્રમાણ કેવું રહેશે આની અંદર?
હા, પાછળના પાકનું તો ઓછું જ છે અત્યારે.
હા, બરાબર છે. જો ખેડૂત મિત્રો, આવું જે છે જબરજસ્ત પરિણામ જે છે આપણું પીવન દવાથી મળેલું છે. જબરજસ્ત આખું જે છે આખું ફિલ્ડ જ એવું છે. ઉમેશભાઈને વિનંતી કરીશ કે આગળ પણ આવે ને બતાવે. જો ખેડૂત મિત્રો, આ પીવન દવાનું જે છે એ રિઝલ્ટ છે. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવે આગળ પણ. બીજો મેહુલભાઈ, ખાસ એની અંદર આપણે પિયત વ્યવસ્થા વિશે જાણો, કેટલા દિવસ આની અંદર પિયત આપવાનું હોય છે?
અત્યારે તો આવ્યા પછી અઠવાડિયે આપીએ તોય હાલે.
અઠવાડિયે હાલે આપણે, બરાબર છે.
હા
ખેડૂત મિત્રો, આઠથી દસ દિવસે જે છે એ આપણે પિયત આપવાનો હોય. બીજો આની અંદર આપણે કંઈ ગેરો કરેલો છે જેના હિસાબે જે છે આપણે તમને ખ્યાલ હોય તો ઘણ પડી જતા હોય છે.
હા હા, ઘણ પડી જાય એટલે ગેરું મારેલું.
હા, એટલે ગેરું મારવો પડે. ખેડૂત મિત્રો, આંબાના પાકમાં છે ઘણ પડી જાય, જેનાથી જે છે એ ખૂબ નુકસાની આવતી હોય છે. આપ જોઈ શકો ખેડૂત મિત્રો કે આ જે છે આગળનો પાક છે અને જોઈ શકો કે જબરજસ્ત છે, આખી કેરીઓ તૈયાર થઈ ગઈ છે એની અંદર.
ખેડૂત મિત્રો, સોસિયા પંથક છે વિશ્વભરમાં આપણે ખ્યાલ છે કે કેરીના પાક માટે પ્રખ્યાત છે, કેમ કે કેરી જેટલી બધી મીઠી અહીંની બને છે. તો અમારા બીજો ખાસ ખેડૂત મિત્રો, આપણને પી વન વિશે માહિતી આપી દઉં. પી વન જે છે, આપણે જે વાત કરતા થઈ મેહુલભાઈ, આપણે જે ખેડૂત મિત્રો વાત કરતા થઈ, આ પી વન જે ઓર્ગેનિક બેઝ ઉપર બનેલી દવા છે, પંપે ચાલીસ એમએલ નાખી અને સ્પ્રે કરવાનું છે. છોડને જે સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય એ સંપૂર્ણ પોષક તત્વો જે છે પી વનમાં આવી જાય છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માંગો, કેવી દવા આવે છે
આ દવા સારી આવે છે, આનો ઉપયોગ કરવો જોઈએ.
અને ઉપયોગ કરવો જોઈએ? બરાબર, સો ટકા ખેડૂત મિત્રો, દવા ખૂબ સારા પ્રમાણમાં જે છે એ રિઝલ્ટ આપી રહી છે અને આનો ઉપયોગ અત્યારે દિવસે ને દિવસે ખેડૂતો જે છે એ વધારે વધારે પ્રમાણમાં કરી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.